તો લોકલ ચેમ્પિયન્સથી ગ્લોબલ લીડર સુધીની ગુજરાત ટેક્સટાઇલની સફર પર અમારા આ ખાસ અહેવાલમાં કરીએ એક નજર.
ભારતના ટેક્સટાઇલ રાજ્ય તરીકે ગુજરાતનો વારંવાર ઉલ્લેખ કરવામાં આવે છે. દેશના 60%થી વધુ ડેનિમ ફેબ્રિકનું ઉત્પાદન ગુજરાતમાંથી થાય છે. પરિણામે રાજ્યના ટેક્સટાઇલ ઉદ્યોગે વૈશ્વિક ઓળખ મેળવી છે.
हम अपने हैंडलूम, अपने खादी, अपने टेक्सटाइल सेक्टर को वर्ल्ड चैंपियन बनाना चाहते हैं, लेकिन इसके लिए सबको एक निष्ठ प्रयास करने होंगे।
વર્ષ 2012માં ગુજરાતે તેની પ્રથમ ટેક્સટાઇલ પોલિસી શરૂ કરી હતી, જેણે 35,000 કરોડ રૂપિયાથી વધુનું રોકાણ રાજ્યમાં આકર્ષ્યું હતું. વર્ષ 2019 સુધીમાં ગુજરાતની કાપડની નિકાસ 2થી 3 ગણી વધી છે. ટેક્સટાઇલ બિઝનેસના માલિક ગૌરાંગ ભગત આ વૃદ્ધિ પાછળના કારણો વિશે શું કહે છે, આવો સાંભળીએ.
वाइब्रेंट गुजरात की बैठकों की वजह से हमारे टेक्सटाइल मार्केट और हमारी इंडस्ट्री को काफ़ी सुधार मिला है, सुझाव मिला है और सुंदर प्रोग्रेस हुआ है।
સરકારની નીતિઓના પરિણામે ગુજરાતમાં કપાસનું ઉત્પાદન વર્ષ 2012માં 10 લાખ સ્પ્લિન્ડરથી વધી અને 2022-23માં 46.3 લાખ સ્પ્લિન્ડર થયું છે. કપાસની ઉત્પાદન પ્રક્રિયા ખૂબ જ બારીક હોય છે, જ્યાં કાચા કપાસને પ્રથમ કોટન સ્પ્લિન્ડરમાં નાખવામાં આવે છે અને ત્યારબાદ તેને દોરામાં ફેરવવામાં આવે છે. આ દોરાનો ઉપયોગ કરીને કાપડ તૈયાર કરવામાં આવે છે.
हमें भविष्य में लाभ लेना है तो आज लोकल सप्लाई चेन पर निवेश करना ही होगा। यही विकसित भारत के निर्माण का रास्ता है और यही रास्ता विकसित भारत के हमारे सपने को पूरा करेगा, 5 ट्रिलियन इकोनॉमी के सपने को पूरा करेगा।
નિષ્ણાંતોના મતે ગુજરાતના આર્થિક વિકાસમાં કાપડ ઉદ્યોગનું સ્થાન પ્રેરક બળ સમાન છે. સાથે જ વૈશ્વિક કાપડ બજારમાં ભારતની આગવી ઓળખમાં યોગદાન આપવાનું રહેશે. Bureau report, Praveg TV.